કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે જે લોકો, જે માનવ મહાશિવરાત્રિની વાટ જોવે છે, સુખ સમૃદ્ધિ યશ કીર્તિ તેની વાટ જુએ છે. શિવ ભક્તો, જ્યારે તમે મહાશિવરાત્રિની વાટ જુઓ છો ત્યારે તમે ભગવાન શિવજીની જ વાટ જુઓ છો તેવું જ તમારે ગણવાનું. અને જ્યારે તમે ભગવાન મહાદેવની જો તમે વાટ જોતા હોય, શિવલિંગની પૂજા કરવાની જો વાટ જોતા હોય, મહાશિવરાત્રિને દિવસે ખાસ શિવલિંગ પૂજા કરવાની જો તમે વાટ જોતા હો, તો તમારે સમજી જ લેવાનું કે યશ કીર્તિ સુખ સમૃદ્ધિ તમારા દ્વાર ખખડાવવાની જ છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. સુંદર એવો 26 તારીખે મહાશિવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે. હિન્દુ સનાતન ધર્મનો સૌથી મોટો તહેવાર એટલે મહાશિવરાત્રિ. જે માનવ, જે જીવ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરે છે તેના બધા પાપ તો ધોવાઈ જ જાય છે, પણ સાથે તેને સુખ સમૃદ્ધિ યશ કીર્તિની પ્રાપ્તિ થઈ જાય છે. જે માનવ શિવલિંગની પૂજા કરે છે, મહાશિવરાત્રિના દિવસે ભગવાન મહાદેવની આરાધના કરે છે. તો સર્વ હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે એટલું જ કહેવાનું કે આપણે અત્યારથી મહાશિવરાત્રિની તૈયારી કરવી જોઈએ, શિવાલય શણગારવાની તૈયારી કરવી જોઈએ, મહાશિવરાત્રિના દિવસે કઈ રીતે પૂજા કરવી તેનું આપણે આયોજન કરવું જોઈએ. સુંદર રીતે જો આપણે ગોઠવણી કરીએ, આયોજન કરીએ, તો એમ કહેવાય છે કે મહાશિવરાત્રિનો સુંદર તહેવાર સુંદરતાથી આપણે ઉજવી શકીએ. આખું શિવાલય આપણે શણગારવું જોઈએ. પ્રભાતે પાર્થિવલિંગની પૂજા રાખવી જોઈએ. એક સાથે હજારો ભક્તો શિવલિંગની પૂજા કરી શકે એટલા માટે આપણે પાર્થિવ પૂજાનું આયોજન કરવું જોઈએ. જેટલા પણ લોકો શિવલિંગની પૂજા કરવા આવે, મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરવા આવે, તેના માટે સુંદર પ્રસાદનું આયોજન કરવું જોઈએ. મહાશિવરાત્રિના દિવસે પ્રભાતે સુંદર શિવલિંગ પૂજાનું આયોજન કરવું જોઈએ. સંધ્યા સમયે 108 દીવા પ્રગટાવવા જોઈએ. ભગવાન શિવજી સમક્ષ, શિવલિંગ સમક્ષ આપણે એક જ્યોત પ્રગટ કરવી જોઈએ. અને એમ કહેવાય કે આખી રાત મહાશિવરાત્રિ એટલે કે ચારે ચાર પ્રહરની આપણે પૂજા રાખવી જોઈએ, તો ભગવાન મહાદેવ સંપૂર્ણપણે આપણી ઉપર રાજી થઈ જાય છે અને આપણે સર્વ પાપ તો ધોવાઈ જ જાય છે, પણ આપણને સુખ સમૃદ્ધિ અને યશ કીર્તિની પ્રાપ્તિ થાય છે. જે પણ આપણા મનમાં ઈચ્છા હોય, જે પણ મનોવાંછના હોય તે ભગવાન મહાદેવ પૂરી કરે છે. ખાસ કરીને મહાશિવરાત્રિ દિવસે તો આપણે સુંદર એવું આયોજન કરવું જ જોઈએ. બધા શિવાલયો શણગારવા જ જોઈએ. આદિ અનાદિ ભગવાન મહાદેવ જે જન્મ દેવાવાળા છે, જીવન ચલાવવાવાળા છે, તેનો જો આ સૌથી મોટો તહેવાર આપણે ધામધૂમથી ઉજવીએ તો ભગવાન મહાદેવ આપણી ઉપર કેમ રાજી ન થાય?
ભગવાન મહાદેવ શિવ શક્તિ આપણી ઉપર રાજી થઈ જ જાય જો આપણે શિવરાત્રિની પૂજા કરીએ, સાચા હૃદયથી શિવાલય શણગારીએ, સાચા હૃદયથી આ જે આયોજન કરીએ તો ભગવાન મહાદેવ આપણી ઉપર રાજી થવાના જ છે. તો સર્વ હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે એટલું જ કહેવા કે આ જે મહાશિવરાત્રિનું આયોજન છે તે ધામધૂમથી તમે કરજો અને ભગવાન મહાદેવને રીઝવજો, ભગવાન મહાદેવની યાચના કરજો, તો જ આ જીવડાને શાંતિ મળશે, તો જ આ ભવપાર થશે. તો સુંદર આ વિડીયો હતો જે મહાશિવરાત્રિને લગતો હતો. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.